તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન ડાકોણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. હાલ્યા જાય દુકાને. તો પાંચમે એટલે મારા પપ્પાની ગોંડલ દુકાને જાય, દુકાન બેવાનો છે. બાકી ગોંડલથી જે માલ આવી જાય એ બધું ગોઠવવાનો રહે. આજ બસ પાંચમ છે તો બધું ગોંડલે ખુલી ગયું છે. આજ દિવાળીથી બંધ હતું પાંચમ લગી, આજ બધા મુહૂર્ત કરે તો ખુલી ગયું છે. બધું માલે આવશે બપોર પછી, તો એ બધું માલે ગોઠવી દેવું. તો હાલ્યા જાય હેઠે ચા નાસ્તો કરી લઈ, પછી દુકાન આવેલા જાય, નહીં દીવાબત્તી કરવાના, અહીંયા દીવાબત્તી કરવાના. તો હાલ્યા જાય. તો આપણે હાલ્યા જાય હેઠે અને અમારા બા તુલસીમાન ક્યારે પાણી રેડે, પાણી રેડી અને આપણે હાલ્યા જઈએ હેઠે, દીવાબત્તી કરી લઈ અને ચા નાસ્તો કરી લઈ. ફૂકાઈ ગઈ
હો તુલસીમાં આ બી બદલાયું છે.
તુલસી.
આ ઓણ હવાને ન જેવું સા 5 વાગ્યા તો ઈ ન થાય.
પેલા મોટા મોટા પાંદડા હતા ને.
હમ.
તો આપણે દીવાબત્તી થઈ ગયા છે. તો સિરાઈ આવી અને પછી હાલ્યા જાય દુકાન. તો સિરાવી લઈ તરેથી રોટલી છે ને ખાવી બધું અંતરમાં સિરાઈ લઈ. તો આપણે ત્યાં દુકાન પહોંચી ગયા છે અને દીવાબત્તી થઈ ગયા છે. તો બધો માલ આવ્યો હોય થોડો ઘણો, તો બધું ગોઠવવાનો હોય તો ગોઠવી દઈ, અને હાલ તો બપોર પછી આવવાના, બપોર પછી માલ ગોઠવી દઈ. તો ઘડીક થડે બેસી જાય ને પછી માલ ગોઠવી દઈ. દીવાબત્તી થઈ ગયા છે. આ બધું ખાલી થઈ ગયું, આ બપોર બધું આવે પછી બધું ગોઠવી દે. તો થડે બેસી જાય. બધો માલ ગોઠવી દીધો હે, ખાના કમ્પ્લીટ કરી નાખ્યા બધા. અને અંદર થોડોક ભાગ ગોઠવવાનો છે, ગોઠવી દીધો. સોડા બપોર આવી જાય બધી ગોઠવી દઈ. ભાગ ગોઠવાઈ ગયો, આપણો ભાગ ગોઠવાઈ ગયો અને બધું કામે થઈ ગયું. તો જમવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે ગોઠવવામાં વાર લાગે, ગોઠવતા જાય ને બધે ગરાગીને દેતા જાય, એટલે મોડું થઈ ગયું, 12 જેવું વાગી ગયું. તો વહેલા જાય જમી આવી. આપણે ખાના ઘરે પહોંચી ગયા અને જમી લઈ. જોઈ લે જમવાનું શું હોય તો આપણે જમી લઈ. કાબુલી ચણાનું શાક હે, ઉખડી હે,
ના થાય, હું ડિલીટ કરી નાખીશ.
તો જમી લઈ.
તો આપણા ટાણા જમીન હોય એવા દુકાને દુકાને ખડે ખડે બેસી જાય. લગભગ આજ બપોર દાવતનો માલ આવવાનો તો બધો સોડા ને તે માલ આવી જાય તો એ ગોઠવી દેવું અને પછી કંઈક નવરા થઈ જાય તો હાલ્યા જાવ ગોંડલ, નકર પછી દુકાને ને દુકાન બેસીશું. તો ઘડીક થડે બેસી જાય, માલ આવે તો બધો ગોઠવી દેવું. તો આપણો દાવતનો માલ આવી ગયો ટાણે, માલ ઉતરી જાય પછી ગોઠવી દે બધે.
હો લોગ ઉતારો, લોગ ઉતારો. વાહ.
આજ કેમ એકલા? તો આપણે દાવતનો માલ બધો ઉતરી ગયો છે, તો ગોઠવી દે પેલા ફ્રીજમાં બધું, ફ્રીજ ખાલી આવ તો માલ ગોઠવી દે બધો દાવતનો પેલા. તો આપણે દાવતનો માલ એ બધો ગોઠવી દીધો, જેટલો આવ્યો એટલો બધો ગોઠવી દીધો છે. ને જે બીજો હોય તો એ બધો અહીં આપણે ખાતામાં રાખી દીધો, સ્ટોક હતો એ બધો અહીં રાખી દીધો છે. તો આપણે દુકાને સોડા ગોઠવીને થઈ ગયા નવરા અને વાયલે જાય ગોંડલ. કારણ કે કાલ કૃપાલભાઈ ભેગા ગયા રિંગ બનાવવા, દુકાન મશીન દેવાનું છે, એ દઈ આવીને કૃપાલભાઈ ની વાય આયલા આવે છે. હું બોલું પા આયા હતા. હાલો આપણે કૃપાલભાઈ ને અંકિતભાઈ આવી ગયા છે, હાયલા જઈને આપણે એનું મશીન દઈ આવી. અને ઘરે ફોન આવ્યો તો કે પપ લઈ જતો, તો આપણે કોલ્ડ હાઉસમાંથી પપ લઈ લીધા ને હવે હાયલા જાય ઘરે. તો આપણે કોલ્ડ હાઉસ પપ લઈને આવ્યા અને દુકાને આવ્યા અને દીવાબત્તી થઈ ગઈ છે. તો હાયલા જાય હેઠે થોડે બેસી જાય ઘડીક, દીવાબત્તી થઈ ગઈ છે તો હાયલા જાય હેઠે. તો આપણે જમીન થઈ ગયા નવરા, તો હું ને ભાણો ભાભી હાયલા જાય ઓયડે, કારણ કે ભાણો ભા કીધું ને આવ્યા નથી ભેગા, મેં તો આય ઓયડે હાયલા જાય નવા બે બાપાના દર્શન કરી આવી.
આજ આવ્યા
અને મીટિંગ છે તો હાયલા જાય ઓયડે.
બાકાજી કી બોલવાનું
બાકાજી કે બોલવાની હે,
સમૂહ લગ્નમાં.
સમૂહ લગ્નની તારીખ લેવાની હે, ફાઇનલ થઈ જાય તો હોય જો ગુંદાળા સમૂહ લગ્નમાં. તો હાયલા જાય, જય રામ, હાયલા જાય ઓયડે.
જય રામાપીર.
તો આપણા ઘણા ઓયડે પોગી ગયા હે, બધા સભ્ય આવી ગયા હે, તો મીટિંગ ચાલુ કરી દે બધા.
નંબર જ નાખો.
તો આપણા ઓયડેથી મિટિંગમાંથી આવ્યા છે અને કાલ સમૂહ લગ્નની તારીખ લેવાની બધું નક્કી થઈ ગયું છે. આપણે આપણા રૂમમાં વહી અને વરસાદ ઝરફર ઝરફર ચાલુ છે. ઝરફર ઝરફર મીન્સ કે ધીમો ધીમો વરસાદ ચાલુ છે, થોડા થોડા પલળી જાય એવો. આપણે આપણા રૂમમાં વહી આવ્યા ને. તમારા ગામમાં કેવો વરસાદ હે કે નહીં કમેન્ટ કરી દેજો ને કઈ ગામથી વીડિયો જોવો એ કમેન્ટ કરી દેજો. તો વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.